પ્રકરણ બીજું. મારી માતાનું મૃત્યુ અને અલૌકિક માદળિયું. મારા વડીલ બંધુના લગ્ન એ મારી માતાની મોટામાં મોટી ઈચ્છા હતી. આ જ્યારે હું અનંતની પત્નીનો ચહેરો જોઈશ ત્યારે હું આ પૃથ્વી પર સ્વર્ગ મેળવીશ. વખતો વખત બોલાયેલા મારી માતાના મેં સાંભળેલા આ શબ્દોમાં વંશને આગળ વધારવાની દ્રઢ ભારતીય ભાવના વ્યક્ત થતી હું જોઈ રહ્યો હતો. અનંતના વેવિશાળ વખતે હું લગભગ 11 વર્ષનો હતો. માતા આ વખતે કોલકાતા હતા અને ઘણા ઉત્સાહથી લગ્નની તૈયારીઓ પર દેખરેખ રાખી રહ્યા હતા. લાહોરમાં 2 વર્ષ રહ્યા બાદ પિતાજીની બદલી ઉત્તર ભારતના બરેલીમાં થઈ હતી, જ્યાં હું અને પિતાજી અમારા ઘરે એકલા રહ્યા હતા. આ અગાઉ મારી બે મોટી બહેનો રોમા અને ઉમાના લગ્નનો ઠાઠમાઠ મેં જોયો હતો, પરંતુ જ્યેષ્ઠ પુત્ર તરીકે અનંત માટેની યોજનાઓ ખરેખર વિશાળ પાયા પર હતી. માતા દરરોજ દૂર દૂરથી કોલકાતામાં આવતા અનેક સગા સંબંધીઓનું સ્વાગત કરતા. તેમના સુખપૂર્વકના નિવાસ માટે 50 એમહર્સ્ટ સ્ટ્રીટ પર એક નવું મોટું મકાન લેવામાં આવ્યું હતું. દરેક વસ્તુ તૈયાર હતી. મિજબાની માટે વિવિધ વાનગીઓ, કન્યાના માંડવે જતી વખતે વરઘોડામાં ભાઈને બેસવા માટેની પાલખી, વિવિધ રંગી બત્તીઓની હારમાળા, હાથીઓ અને ઊંટોના કાર્ડબોર્ડના મોટા પૂતળા, ઇંગ્લિશ, સ્કોટિશ અને ભારતીય બેન્ડવાજા, ધંધાદારી મનોરંજકો અને પ્રાચીન પવિત્ર લગ્નવિધિ માટે પુરોહિતો. પિતાજી અને હું ખૂબ આનંદમાં હતા અને બરાબર ઉત્સવને સમયે જ કુટુંબ સાથે થઈ જવાની અમારી ગોઠવણ હતી. આમ છતાં આ લગ્ન મહોત્સવના દિવસના થોડાક સમય પહેલાં મને એક અશુભ દર્શન થયું. બરેલીમાં મધ્યરાત્રિએ આ બન્યું હતું. અમારા બંગલાની અંદરના ચોકમાં હું પિતાજીની પડખે સૂતો હતો. અમારી પથારી ઉપરની મચ્છરદાનીમાં વિચિત્ર ફફડાટથી હું જાગી ગયો. પાતળા પડદા ખસી ગયા અને મેં મારી પ્રેમાળ માતાની આકૃતિ જોઈ. તારા પિતાને જગાડ, તેમનો અવાજ મંદ હતો. આજે સવારની 4 વાગ્યાની પહેલી જ ગાડી પકડો. તમે મને જોવા ઈચ્છતા હો તો કોલકાતા દોડ્યા આવો. છાયાકૃતિ અદૃશ્ય થઈ. પિતાજી, પિતાજી, માતા મરણોન્મુખ છે. મારા ભયમિશ્રિત અવાજથી તેઓ તરત જ જાગી ગયા. આ આઘાતજનક સમાચાર મેં ડુસકાં ભરતા ભરતા આપ્યા. આ તારો ચિત્તભ્રમ છે, એની ફિકર કરવાની જરૂર નથી. દરેક નવી પરિસ્થિતિને નકારવાનો તેમનો લાક્ષણિક જવાબ પિતાજીએ આપ્યો. તારી માતા ખૂબ તંદુરસ્ત છે. હવે પછી કોઈ માઠા સમાચાર મળશે તો આપણે કાલે જઈશું.
અત્યારે જ નહીં નીકળવાની ભૂલ માટે તમે તમારી જાતને કદી માફ કરી શકવાના નથી. અંતર્વેદનાને લીધે હું હજી વધારે કડવાશથી બોલ્યો, હું પણ તમને કદી માફ નહીં કરું. વિષાદપૂર્ણ સવારમાં જ એક તાર આવ્યો. માતા ગંભીર રીતે બીમાર, લગ્ન મુલતવી, તુરત જ આવો. પિતાજી અને હું વ્યગ્ર ચિત્તે ઉપડ્યા. રસ્તામાં ગાડી બદલવાના એક જંકશન સ્ટેશને મારા એક કાકા મળી ગયા. ગાડી વીજળીના ગડગડાટ કરતી બિહામણા સ્વરૂપે અમારી તરફ ધસમસતી દોડતી આવી રહી હોય એવો મને ભાસ થયો. મારા મનમાં મચી રહેલા ઘમસાણને લીધે આગગાડીના પાટા પર પડતું મૂકવાનો દ્રઢ વિચાર મને એકદમ સ્ફુરી આવ્યો. માતાથી વિખૂટો પડેલો હું તેમના પ્રેમ સિવાયના ઉજ્જડ જગતમાં રહી શકું નહીં. દુનિયામાં મારી માતાને હું પ્રિયમાં પ્રિય મિત્ર તરીકે ચાહતો હતો. તેમની સહાનુભૂતિભરી કાળી આંખો શિશુજીવનની નજીવી વ્યથાઓમાં મારું આશ્રયસ્થાન હતી. શું તે હજી જીવે છે? મારા કાકાને આ છેલ્લો સવાલ પૂછવા હું થોભી ગયો. મારા મુખ પરનો મરણિયો નિર્ધાર તેઓ કળી ગયા. જરૂર તે હજી જીવે છે, પરંતુ મેં તેમની વાત ભાગ્યે જ સાચી માની. અમે જ્યારે કોલકાતાના અમારા ઘરે પહોંચ્યા ત્યારે મૃત્યુના આઘાતભર્યા સમાચાર જ અમારે સાંભળવાના હતા. હું લગભગ નિર્જીવ સ્થિતિમાં ઢળી પડ્યો. મારા હૃદયનું સમાધાન થતાં વર્ષો નીકળી ગયા. મારા આક્રંદે સ્વર્ગના દરવાજા હલાવી દીધા. આખરે જગન્માતાને આવવું જ પડ્યું. તેના શબ્દોથી મારા દૂજતા જખમોને આખરી રૂજ આવી. જન્મ જન્માંતરો દરમિયાન અનેક સ્નેહવત્સલ માતાઓના રૂપમાં તારું જતન કરનારી હું જ હતી. જે બે અત્યંત સુંદર ખોવાયેલ આંખોને તું શોધે છે તે બંને કાળી આંખો આ મારી દ્રષ્ટિમાં તું જોઈ લે. અમારી પરમપ્રિયની અંતિમ ક્રિયા પતાવ્યા પછી તુરત જ પિતાજી અને હું બરેલી પાછા ફર્યા. દરરોજ પરોઢીએ અમારા બંગલાની સામે આવેલા મોટા પારિજાતના વૃક્ષની છાયામાં પથરાયેલી સુંવાળી હરિયાળી સુધી દુઃખદ સ્મરણ યાત્રા કરવાનો મેં નિત્યક્રમ રાખ્યો હતો. કાવ્યમય કલ્પનાઓમાં હું ક્યારેક વિચારતો કે આ સફેદ પારિજાતના ફૂલો ઐચ્છિક ભક્તિભાવથી નીચેની હરિયાળી ઘાસની વેદી ઉપર પોતાની જાતને ન્યોછાવર કરે છે. ઝાકળની સાથે સાથે મારા અશ્રુબિંદુઓનો સંયોગ થતાં ઉષામાંથી કોઈ અપાર્થિવ તેજ પ્રગટ થતું હું ઘણીવાર જોતો. ઈશ્વર દર્શન માટેના તલસાટની તીવ્ર વેદના મારા પર આક્રમણ કરતી અને હિમાલય તરફનું મારું આકર્ષણ અતિ પ્રબળ બનતું.
આ પવિત્ર પર્વતમાળાની તાજી જ યાત્રા કરીને આવેલ મારો એક પિતરાઈ અમને મળવા બરેલી આવ્યો હતો. યોગીઓ અને સ્વામીઓના ધામ જેવા આ પર્વતરાજ વિશેની વાતો મેં આતુરતાપૂર્વક સાંભળી. ચાલો આપણે હિમાલય તરફ ભાગી જઈએ. બરેલીના અમારા ઘર માલિકના યુવાન પુત્ર દ્વારકા પ્રસાદને મેં એક દિવસ સૂચન કર્યું, જે તેણે ધ્યાનમાં લીધું નહીં. એટલું જ નહીં, પણ તેણે એ વાત મારા મોટા ભાઈને કહી દીધી, જે પિતાજીને મળવા ત્યારે જ આવેલા. એક નાદાન છોકરાની આવી અવ્યવહારુ યોજનાને હસી કાઢવાને બદલે અનંતે મારો ઉપહાસ કરવાનો ચોક્કસ નિશ્ચય કર્યો. તારો ભગવો જબ્બો ક્યાં છે? તેના સિવાય તું સ્વામી બની શકીશ નહીં. પરંતુ તેના આ શબ્દોથી કલ્પી ન શકાય એવો રોમાંચ મેં અનુભવ્યો. આ શબ્દોએ મારી સન્મુખ એક સ્પષ્ટ ચિત્ર ઊભું કર્યું. હું એક સાધુ તરીકે ભારતનું પરિભ્રમણ કરી રહ્યો છું. કદાચ તે શબ્દોએ મારા પૂર્વજન્મની સ્મૃતિઓને જાગૃત કરી હોય. એ ગમે તે હોય, પરંતુ મેં સમજી લીધું કે કેટલી નૈસર્ગિક સરળતાથી હું પ્રાચીન સમયથી સ્થાપિત સંન્યાસી પરંપરાના ભગવા વસ્ત્ર ધારણ કરી શકું તેમ છું. એક સવારે દ્વારકાની સાથે વાતચીત કરતાં મેં અનુભવ કર્યો કે હિમસ્ખલન જેવા પ્રચંડ વેગથી ઈશ્વર પ્રેમની ધારા મારામાં ઉતરી રહી હતી. અમારી છટાદાર ચર્ચા મારો સાથી તો માત્ર આંશિક રીતે જ સાંભળી રહ્યો હતો, પરંતુ હું પૂર્ણ એકાગ્રતાથી મારા અંતરની વાત સાંભળતો હતો. તે દિવસે જ બપોર પછી હું હિમાલયની તળેટીમાં આવેલ નૈનીતાલ તરફ નાસી ગયો. અનંતે નિશ્ચયપૂર્વક મારો પીછો પકડ્યો. દુઃખ સાથે મારે ન છૂટકે બરેલી પાછા ફરવાની ફરજ પડી. પરોઢિયે પારિજાતના વૃક્ષ તરફની મારી રોજિંદી યાત્રા સિવાયની બીજી કોઈ પણ મુસાફરીની મારે માટે બંધી થઈ. મારી બે ખોવાયેલ માતાઓ માટે મારું હૃદય રડતું રહ્યું, એક માનવીય અને બીજી જગન્માતા. માતાના મૃત્યુથી પરિવારમાં જે શૂન્યાવકાશ છવાયો હતો તે ક્યારે પણ ભરી શકાય તેવો ન હતો. પિતાજીએ ઉત્તરાવસ્થાના લગભગ 40 વર્ષ દરમિયાન પુનઃલગ્ન કર્યા નહીં. તેમના નાના કુટુંબ પ્રત્યે માતા અને પિતાની બેવડી ફરજ બજાવવાનું મુશ્કેલ કામ પાર પાડતાં તેઓ વધારે કોમળ અને વધારે મળતાવડા થયા હતા. તેમણે ભિન્ન ભિન્ન કૌટુંબિક પ્રશ્નો સ્વસ્થતાપૂર્વક અને અંતર્દ્રષ્ટિથી ઉકેલ્યા હતા. ઓફિસેથી આવ્યા પછી તેઓ એક તપસ્વીની માફક પોતાના ઓરડામાં ચાલ્યા જતા અને આનંદદાયક અગાધ શાંતિથી KriyaYoga નો અભ્યાસ કરતા.
માતાના મૃત્યુ પછી ઘણા સમયે પારિવારિક પરચુરણ સેવાઓ સંભાળવા એક અંગ્રેજ પરિચારિકા રાખવાનો મેં પ્રયત્ન કર્યો કે જેથી મારા પિતાજીનું જીવન વધુ સુવિધાજનક બનાવી શકાય, પરંતુ પિતાજીએ તેનો આમ કહી નકાર કર્યો હતો, તારી માતાના મૃત્યુ સાથે મારા પ્રત્યેની સેવાનો પણ અંત આવ્યો. આજીવન એક પત્ની પરાયણતાના ભાવમાં તેમની આંખો ખોવાઈ ગઈ. અન્ય કોઈ પણ સ્ત્રીની સેવાનો હું સ્વીકાર નહીં કરું. માતાના મૃત્યુ પછી 14 મહિને મને ખબર પડી કે તે મારા માટે એક મહત્વનો સંદેશ છોડી ગઈ છે. અનંત, જે તેની મૃત્યુશૈયા પાસે હાજર હતો, તેણે એમના શબ્દો નોંધી લીધા હતા. જો કે તેમણે એવી સૂચના આપેલી કે આ સંદેશો મારી સમક્ષ એક વર્ષમાં પ્રગટ કરવો, છતાં મારા ભાઈએ ઢીલ કરી. તે થોડા વખતમાં બરેલીથી કોલકાતા જવાનો હતો અને ત્યાં જઈ માતાએ પસંદ કરેલ કન્યાને પરણવાનો હતો. એક દિવસ સાંજે તેણે મને બોલાવીને પાસે બેસાડ્યો. મુકુંદ, તને કંઈક વિલક્ષણ સમાચાર આપતાં હું અચકાતો હતો. અનંતના અવાજમાં વિવશતાપૂર્ણ સમર્પણ હતું. કેમ કે ઘરનો ત્યાગ કરવાની તારી ઈચ્છા બળવત્તર બને તેનો મને ભય હતો. ગમે તે હોય, પરંતુ તું ઈશ્વર પ્રેમમાં ઓતપ્રોત થઈ રહ્યો છે. હમણાં જ હિમાલય તરફ જતાં મેં તને પકડી પાડ્યો ત્યારે જ મેં એક પાક્કો નિશ્ચય કરી લીધો હતો. મેં જે એક પવિત્ર વચન આપેલું છે તેનું પાલન કરવાનું મારે હવે વધારે વખત મુલતવી ન રાખવું જોઈએ. આમ કહી મારા ભાઈએ મને એક નાનકડી પેટી આપી અને માતાનો સંદેશો આપ્યો. મારા વાલા પુત્ર મુકુંદ, મારા આ શબ્દો તારા માટે અંતિમ આશીર્વાદ છે. માતાએ કહ્યું હતું, આ જ અવસર છે જ્યારે મારે તારા જન્મ પછી બનેલ ઘણી બધી અદ્ભુત ચમત્કારી ઘટનાઓનું વર્ણન કરવું જોઈએ. તું જ્યારે મારા હાથમાં નાનો શિશુ હતો ત્યારથી તારા ભાવિ નિર્મિત માર્ગની મને જાણ થઈ હતી. ત્યારે હું તને વારાણસીમાં આવેલ મારા ગુરુના ઘરે લઈ ગઈ હતી. સંખ્યાબંધ શિષ્યોના સમૂહ પાછળ હું બેઠી હતી, તેથી ઊંડા ધ્યાનમાં બેઠેલા લાહિરી મહાશયને હું માંડ માંડ જોઈ શકતી હતી. ખોળામાં રાખી હું તને પ્રેમથી થાબડતી હતી ત્યારે સાથોસાથ હું પ્રાર્થના કરતી હતી કે મહાગુરુનું ધ્યાન આપણી તરફ દોરાય અને તેઓ શ્રી તને આશીર્વાદ આપે. જ્યારે મારી મૌન ભક્તિપૂર્ણ પ્રાર્થના તીવ્ર બની ત્યારે તેમણે પોતાના નેત્રો ખોલ્યા અને મને તેમની પાસે આવવાનો સંકેત કર્યો. અન્ય ભક્તોએ મને માર્ગ આપ્યો. મેં તેઓ શ્રીના પવિત્ર ચરણકમલમાં પ્રણામ કર્યા.
લાહિરી મહાશયે તને પોતાના ખોળામાં લીધો અને આધ્યાત્મિકતાની દીક્ષા આપતા હોય તે રીતે તારા કપાળ પર તેઓ શ્રીએ પોતાનો હાથ મૂક્યો. છોટી માતા, તારો પુત્ર યોગી થશે. એક આધ્યાત્મિક એન્જિન તરીકે તે અનેક આત્માઓને ઈશ્વરના સામ્રાજ્યમાં લઈ જશે. સર્વજ્ઞ ગુરુએ મારી ગુપ્ત પ્રાર્થના સ્વીકારી તે જાણીને મારું અંતઃકરણ આનંદથી ઉછાળા મારવા લાગ્યું. તારા જન્મના થોડા સમય પહેલાં પણ તેમણે મને કહેલું કે તું તેમના માર્ગને અનુસરશે. મારા પુત્ર, ત્યાર પછી તને જ્યારે અદ્ભુત દિવ્ય પ્રકાશના દર્શન થયા હતા તેની જાણ મને અને તારી બહેન રોમાને થઈ હતી, કેમ કે બાજુના ઓરડામાંથી અમે તને પથારીમાં નિશ્ચલ જોયો હતો. અમે જોયું હતું કે તારું નાનકડું મુખારવિંદ પ્રકાશિત થઈ ઉઠ્યું હતું. ઈશ્વરની શોધ માટે હિમાલયમાં જવાના જે શબ્દો તે ઉચ્ચાર્યા તેમાં પોલાદી નિશ્ચયનો રણકો હતો. વાલા પુત્ર, આ બધા ઉપરથી હું જાણી શકી કે તારો માર્ગ દુનિયાદારીની મહત્વાકાંક્ષાઓથી ઘણો જ નિરાળો છે. મારા જીવનના એક વિશેષ અપૂર્વ બનાવને લીધે મારી માન્યતાને વિશેષ સમર્થન મળ્યું છે. એ પ્રસંગ કે જેના કારણે હું તને મારી આ મૃત્યુશૈયા પરથી સંદેશો આપવા પ્રેરાઉં છું. પંજાબમાં એક સંત સાથે થયેલી મુલાકાતનો આ પ્રસંગ છે. જ્યારે આપણું કુટુંબ લાહોરમાં રહેતું હતું ત્યારે એક સવારે નોકરે મારા ઓરડામાં આવીને મને કહ્યું, "મા, એક અદ્ભુત સાધુ આવ્યા છે. તેઓ મુકુંદની માતાને મળવાનો આગ્રહ રાખે છે." આ સાદા શબ્દોએ મારા અંતરના ગૂઢ તાર ઝણઝણાવી મૂક્યા. હું તત્કાળ આગંતુકને સત્કારવા દોડી ગઈ. તેઓ શ્રીના ચરણોમાં પ્રણિપાત કરતાં જ મેં જાણ્યું કે મારી સન્મુખ એક સિદ્ધ મહાત્મા ઊભા છે. "માતા," તેમણે કહ્યું, "મહાન ગુરુઓ તમને જણાવે છે કે આ પૃથ્વી પર રહેવાનો તમારો સમય લગભગ પૂરો થવા આવ્યો છે. હવે પછીની તમારી માંદગી છેવટની જ હશે." ત્યાર પછી મૌન પ્રસર્યું. એ દરમિયાન મને કાંઈ ભય ન લાગ્યો, પરંતુ માત્ર ઉત્કૃષ્ટ શાંતિનો એક તરંગ મેં અનુભવ્યો. છેવટે તેઓ શ્રીએ મને ફરીથી કહ્યું, "તમારે ચાંદીના એક ખાસ માદળિયાના રખેવાળ થવું પડશે. તે હું તમને આજે નહીં આપું.
મારા શબ્દોમાં સચ્ચાઈ છે તેની ખાતરી કરાવવા માટે આવતીકાલે જ્યારે તમે ધ્યાન કરતા હશો ત્યારે તમારા હાથમાં તે માદળિયું મૂર્ત રૂપ ધારણ કરશે. તમારી મૃત્યુશૈયા પર તમારે તમારા મોટા પુત્ર અનંતને સૂચના આપવી કે એક વર્ષ સુધી તે માદળિયું તેની પાસે રાખે અને ત્યાર પછી તમારા બીજા પુત્રને સુપ્રત કરી દે. મુકુંદ આ માદળિયાનો અર્થ મહાપુરુષો પાસેથી સમજી લેશે. આ માદળિયું તેને એવા સમયે મળવું જોઈએ કે જ્યારે તે બધી દુનિયાદારીની આશાઓનો ત્યાગ કરી તીવ્ર ઉત્કંઠાથી ઈશ્વરની શોધ કરવા તત્પર બન્યો હોય. કેટલાક વર્ષો સુધી એ માદળિયું તેની પાસે રહેશે અને જ્યારે તેનો હેતુ સિદ્ધ થઈ ચૂક્યો હશે ત્યારે તે આપોઆપ અદૃશ્ય થઈ જશે. તેને ગમે તેટલી ગુપ્ત જગ્યાએ રાખવામાં આવ્યું હશે તેમ છતાં જ્યાંથી એ આવ્યું હશે ત્યાં જ એ પાછું ચાલ્યું જશે. આ સંતને મેં દક્ષિણા આપવાની કોશિશ કરી અને ઘણા ભક્તિભાવથી તેમને પ્રણામ કર્યા. દક્ષિણાનો સ્વીકાર નહીં કરતા આશીર્વાદ આપીને તેઓ ચાલ્યા ગયા. બીજે દિવસે સંધ્યાકાળે જ્યારે હું હાથ જોડીને ધ્યાનમાં બેઠી હતી ત્યારે તે સાધુના વચન પ્રમાણે મારી હથેળીઓની વચ્ચે એક ચાંદીનું માદળિયું પ્રગટ થયું. ઠંડા સુંવાળા સ્પર્શથી મને તેનું જ્ઞાન થયું. લગભગ 2 વર્ષ કરતાં વધુ સમયથી મેં તેનું કાળજીપૂર્વક જતન કર્યું છે અને હવે હું તેને અનંતને સુપ્રત કરી જાઉં છું. મારા માટે શોક કરીશ નહીં, કારણ કે મારા મહાન ગુરુ મને પરમાત્માના હાથમાં સુપ્રત કરી દેવાના છે. હવે હું વિદાય લઉં. મારા સુપુત્ર, જગન્માતા તારું રક્ષણ કરશે. માદળિયું મારા કબજામાં આવ્યું ત્યારે પ્રકાશનો એક ઝબકારો મારી ચોતરફ ફરી વળ્યો. કેટલીય સુષુપ્ત સ્મૃતિઓ પુનઃ જાગૃત થઈ. આ માદળિયું ગોળ અને પ્રાચીન દેખાતું હતું અને તેના પર સંસ્કૃત અક્ષરો અંકિત હતા. મને સમજાયું કે જેઓ અદૃશ્ય રીતે મને દોરી રહ્યા હતા તેવા પૂર્વજન્મના મારા ગુરુઓ તરફથી મને તે પ્રાપ્ત થયેલ છે. વળી તેમાં વિશેષ રહસ્ય પણ હતું, પરંતુ આ માદળિયાનું પૂરેપૂરું રહસ્યોદ્ઘાટન કરવું ઉચિત નથી. મારા જીવનના કેવા ઊંડા દુઃખદાયક સંજોગોમાં છેવટે આ રહસ્યમય માદળિયું કઈ રીતે અદૃશ્ય થયું અને તે ગુમાવવા સાથે જ મારા ગુરુની પ્રાપ્તિનું તે કઈ રીતે સૂચક બન્યું એ વાત હું આ પ્રકરણમાં નહીં કહું. આ બાળકિશોર ભલે હિમાલય પહોંચવાના તેના પ્રયત્નોમાં નિષ્ફળ નીવડ્યો હોય, પરંતુ તે તેના માદળિયાની પાંખો પર આરૂઢ થઈ દરરોજ દૂર સુદૂર સુધી ભ્રમણ કરતો હતો.